અંકલેશ્વર જીઆઈડીસીમાં રખડતા ઢોરને ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. ગાય ભેંસ બાદ રહે રખડતા ઘોડા જેવા મળ્યા હતા. જીઆઈડીસીના મુખ્ય તેમજ આંતરિક માર્ગ ઉપર બસ મૂંગા પશુધનના રાજ જોવા મળી રહ્યો છે. રખડતા પશુને લઈ અનેકવાર લોકોનો જીવ જોખમ મુકાઈ ગયા હોવા છતાં નોટિફાઈડ તંત્ર જૂજ કાર્યવાહી બાદ ચૂપકી જોવા મળી રહી છે. પહેલા રખડતા ઢોરો આવેલા, પછી આવેલ સાંડ અને તેના બાદ આવેલા ઘોડા અને હવે ભેંસ પણ જીઆઈડીસી વિસ્તારમાં માર્ગ ઉપર રખડતા જોવા મળી રહ્યા છે. જીઆઈડીસી અને નોટિફાઈડની દ્રષ્ટિ આ વિસ્તારમાં એનિમલ પ્રાણીઓ માટે સંપૂર્ણપણે પ્રતિબંધ હોય છે, છતાં પણ જીઆઈડીસીમાં પશુઓ રખડતા જોવા મળી રહ્યા છે. ત્રણથી વધુ વખત મૂંગા પશુધનને આખલાને લઈ અકસ્માત સર્જાઈ ચૂક્યા છે, તો લોકોને ઈજા પણ પહોંચી છે, છતાં નોટિફાઈડ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. માત્ર એક દિવસીય ઝુંબેશ યોજાયા બાદ તેને ટલ્લે ચડાવી દેવામાં આવી હતી અને ત્યારબાદ પણ અકસ્માત સર્જાઈ ચૂક્યો છે. ગણેશ ઉત્સવમાં તો આખલા એ ટોળાને ઝપેટમાં લઈ ચૂક્યું હતું, જે બાદ પણ હજુ પણ નોટિફાઈડ વિભાગ દ્વારા મૂંગા પશુઓ અને નોંધારા પશુઓને છોડી મૂકતા પશુપાલક સામે કોઈ કાર્યવાહી કરી નથી, જેને લઈ જીઆઈડીસી રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઉચ્ચ ટેક્સ નોટિફાઈડને ચૂકવતા હોવા છતાં તેમના માર્ગ ઉપર જ નાગરિકની સલામતી જોખમાઈ રહી છે, જેને લઈને આગામી દિવસોમાં વિરોધરૂપી આંદોલન શરૂ થાય તો નવાઈ નહીં.